ઐતિહાસિક નગરી વડનગર ખાતે વર્ષોથી જે ખોદકામ કરવામાં આવી રહ્યું છે ત્યારે હાલમાં વધુ એક પુરાવા હોય છે મળ્યા છે. અઠ્યાવીસો વર્ષ જૂની અહીંયા જે માનવ જીવન હોય તેવા પુરાવા મળ્યા છે. તમે જોઈ શકો છો જે અહીંયા જે શર્મિષ્ઠા તળાવ છે, અમરથોર દરવાજો હોય છે, તેના બાજુમાં હાલમાં જે એએસઆઈ દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું છે, જેમાં એક બાદ એક જે અવશેષો હોય છે તે મળી રહ્યા છે. બે હજાર પાંચ પછી આ જે વડનગર હોય છે ત્યાં ખોદકામની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ તબક્કાવાર જે અલગ અલગ જે વિસ્તાર હોય છે તેમાં ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. ત્યારે હાલમાં જોઈ શકો છો કે આ જે સાઈડ પરથી બે લાખ જેટલા જે જે જુદા જુદા જે અવશેષો હોય અત્યાર સુધી મળી ચૂક્યા છે. આપણા સાથે જે સાઈડના સુપરવાઇઝર છે તેમના સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે આ જે પુરાવા છે ક્યાંથી મળ્યા છે, શું કહેશો શું કહેશો મુકેશભાઈ, આ જે પુરાવા મળ્યા છે કઈ રીતે સાબિત થયું કે અહીંયા અઠ્યાવીસો વર્ષ પહેલાં પણ માનવ જીવન હતું?
જી સાહેબ, વાત કરીએ તો જે આજે વાત કરીએ પ્રમાણની વાત કરીએ તો કોઈ પણ વસ્તુનું એટલે જ્યાં સુધી કોઈ પ્રૂફ ના મળે ત્યાં સુધી કહી ના શકાય કે આ આ સમયનું છે. પણ કારણ કે વડનગર બહુ બહુ જૂનું છે, એટલે ઓછામાં ઓછું બે હજાર, લોકો કહેતા બે હજાર વર્ષ જૂનું છે વડનગર. પણ અમે જે વડનગર જે સંશોધન પ્રમાણે જે વસ્તુઓ મળી આખા ઇન્ડિયામાં, આખા ઓવરઓલ Gujarat માં કયા કયા રાજાનું શાસન હતું, ક્યારે કેટલા વિસ્તારો સુધી કયા રાજાનું શાસન હતું, એ વિસ્તારમાં જે એમનું શાસન હતું એ એમને લગતી વસ્તુઓ મળે, એ લોકો કોણ હતા, એમનો બિઝનેસથી લઈને ખાનપાનથી લઈને જે પણ વસ્તુઓ હતી એ વસ્તુના આધારે અમે ચોક્કસ કહી શકીએ એમનું જે ચલણ પણ મળ્યું છે એ ઉપર કહી શકીએ આ આ ચલણ આ ટાઈમનું હતું, આ ચલણ આ ટાઈમનું હતું, એ ઉપરથી ચોક્કસ કહી શકાય કે વડનગર આટલા વર્ષ જૂનું છે.
ખાસ કરીને કંઈક પુરાવા મળ્યા છે કે જેમને હવે એક આમ તો લોકવાયકા હતી પણ હવે પુરાવા મળ્યા છે. શું પુરાવા મળ્યા છે અને કઈ રીતે નક્કી થયું કે અઠ્યાવીસો વર્ષ જૂની અહીંયા જે લોકો વસતા હતા?
સાહેબ, આ હાલની જે વાત કરીએ, જે પુરાવાની વાત કરીએ તો મેન જે પુરાવા બે રીતના, એક પ્રૂફ અને એક જે કહેવાય સાયન્ટિફિક પ્રૂફ, આ બે વસ્તુથી નક્કી થાય. જે અમને જે વસ્તુ નહીં મળી એ વસ્તુ અંદર વસ્તુ અંદર જયેલું છે, પણ એ વસ્તુ બહારથી આપણને ખબર નહીં કે આ ઇન્ડિયામાં કોઈ જગ્યાએ વસ્તુ મળ્યું નહીં, પણ અહીંયાથી એક એવું વસ્તુ મળ્યું કે કોઈને ખબર જ નહીં, તો એનું જે અલગ અલગ જે સાયન્ટિફિક ડેટ કરવામાં આવે કે એ એ જે ડેટ પ્રમાણે એનું જે એજ નક્કી થાય એ પ્રમાણે ઘણા બધા અવશેષો મળ્યા છે કે જે પાણીની અંદર જે સંશોધન દરમિયાન મળ્યા છે એ નક્કી થયું કે જે અલગ અલગ જે સંસ્થા, જે ડેકન કોલેજ પૂના, જે જે કહેવાય આઈઆઈટી ખડગપુર, અમદાવાદ, અલગ અલગ સંસ્થાઓ જે પાંચ છ જેટલી સંસ્થાઓ ભેગી મળીને આનું રિસર્ચ કર્યું અને એમાં સાયન્ટિફિક એક પ્રૂફ એવું જાણવા મળ્યું કે વડનગર બે હજાર આઠસો સાલથી પણ વધારે જૂનું એક લાઈવ સિટી છે.
કોના દ્વારા સંશોધન કરવામાં આવી રહ્યું છે અને કયા વર્ષથી અહીંયા ખોદકામ ચાલી રહ્યું છે અને કયા કયા અવશેષો અત્યાર સુધી અહીંયા મળી ચૂક્યા છે?
સાહેબ, સૌથી પહેલાં વાત કરીએ તો જ્યારે મોદી સાહેબ એક બન્યા સીએમ, તેમને એવું એમને એક વાતની ખબર હતી કે મારું વડનગર બહુ ઓલ્ડ છે, પણ એવું કોઈ પ્રમાણ નહોતું. પ્રમાણ એટલે વાત કરીએ તો જે ઉપર જે દેખાય એ જ પ્રમાણ, બીજું નીચે આટલો બધો ટેકરો છે એની અંદર શું છે કોઈને ખબર નથી. પણ એક દંતકથા આધારિત વાત કરીએ તો બે હજાર જે લોકો વાત કે સાત વખત ભાગવી સાથે ઊભું થયું, તો એની એ એક મુદ્દા ઉપર જે એ વખતના જે પુરાતત્વ નિયામક શ્રી વાય એસ રાવત સર, એ પણ એમને જે વર્ષો પહેલાં કચ્છની અંદર જે આ ધોળાવીરા સાઈડ એમનું એક જબરજસ્ત એમને કામ કર્યું હતું. એ પછી Gujarat પુરાતત્વના એક હેડ બનાવ્યા અને એમને મોદી સાહેબને વાતચીત કરી કે ભાઈ સર આપ રાવતજી આપ કેસે એ કામ કર સકતે હો. તો એમને એવું કીધું કે મને એક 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 મહિનો આપો, હું થોડો અભ્યાસ કરું. ને અભ્યાસના આધારે એમને થોડો અભ્યાસ કર્યો, એ ઉપર જાણવા મળ્યું કે ઓગણીસો ત્રેપન ચોપનમાં વડનગરમાં ખોદકામ કરવામાં આવેલું છે. એ વખતે કદાચ આપણો દેશ થયો આઝાદ એટલે આર એન મહેતા સુબ્બા રાવ જે એમએસ યુનિવર્સિટી દ્વારા એક ખોદકામ કરવામાં આવ્યું હતું. એમાં એટલું બધું ના વધારે મળ્યું, પણ એ વખતે એક નક્કી થયું કે વડનગરમાં આવા અવશેષો છે. તો એ પછી કાળક્રમે બે હજાર સાતની અંદર બે હજાર પાંચ છમાં સંશોધન આદર્યું અને વડનગરના બહારની હિસ્સામાં ખોદકામ કર્યું, બહારની હિસ્સામાં અવશેષો મળ્યા. પછી એવું વિચાર્યું કે ગામની અંદર જો સંશોધન કરવામાં આવે તો વધારે અવશેષો મળી શકે. તો એવું કહેવાય કે બે હજાર સાતની અંદર જો ઘાસકોલ ગેટ છે ત્યાંથી એક થોડી દૂર જગ્યાની અંદર મેં ખોદકામ કર્યું, એમાં એક મોટી એક એક બુદ્ધ વિહાર અમને મળી આવ્યો. એની અંદર જે પણ વસ્તુઓ મળી એ બુદ્ધને લગતી છે. એ એ એમનો ભિક્ષાપત્ર, ભિક્ષાપત્ર ઉપર નામ પણ લખેલું શ્રી બલિ સરસ છે, ધમ શાક્ય, ઓર એના અંદરથી એક અવશેષ જે ગળામાં પહેરવાનો પેન્ડેન્ટ બુદ્ધને મળે છે, માટીનો એને પકવીમાં માટીનો જે કહેવાય ને આપણે પકવી દેવામાં આવે એ પણ પેન્ડેન્ટો મળે છે. તો એવું પણ નક્કી કહી શકાય એક બુદ્ધને લગતું મળ્યું છે. પાછળથી એ બુદ્ધ વિહાર એવું જાણવા મળ્યું કે કોઈ પણ કોઈ ધર્મને લગતા કોઈ પણ સાધુ સંતો એક બહાર, પણ આ એક બુદ્ધ વિહાર અંદર મળ્યું છે. એક પણ એક વસ્તુ કહી શકાય યુનિક. તો એ પાછળથી પણ એવું એક સંશોધન બહાર પાડવામાં આવ્યું કે આ જે બુદ્ધ મોનાસ્ટ્રી છે બહુ જ સાધુઓ નહીં પણ બહુ જ સાધ્વીઓની બુદ્ધ મોનાસ્ટ્રી છે. તો એ એ ઉપરથી ઘણું બધું નક્કી થઈ શકે છે વડનગરમાં હર ધર્મના લોક લોક કે ચાહે ભગવાન બુદ્ધથી લઈને ભગવાન જૈનથી લઈને અલગ અલગ જે ધર્મના લોકો અહીંયા શાંતિથી રહે છે. કોઈ દિવસ આ વડનગર છોડવાનો કોઈ દિવસ વારો નહીં આવ્યો. એ વારો એટલે નહીં આવ્યો કે વડનગરમાં જો સૌથી વધારે પાણીનો જે સોર્સ હતો, વોટર મેનેજમેન્ટ સિસ્ટમ, એ પણ વડનગરની જબરજસ્ત સિસ્ટમ હતી. આને કારણે એક વાત કહી છે કે વડનગરમાં કોઈ દિવસ અકાલ પડે તો પાણીનો કોઈ દિવસ નાશ થયો નહીં, પાણી કોઈ દિવસ મળવાનું બંધ નહીં થયું. એટલે વડનગર આજ સુધી બે હજાર આઠસો વર્ષથી લગાતાર એક જીવિત નગર રહ્યું છે.
ખાસ કરીને વડનગરની વાત કરવામાં આવે તો જે લોકવાયકા છે તે પ્રમાણે વડનગર સાત વખત તૂટ્યું છે અને ફરી વખત સાત વખત વસ્યું છે, તો કયા કયા નામ રહેલા છે વડનગરના?
સાહેબ, આ ગામની વાત કરીએ તો વડનગરમાં જે પાંચ છ નામ હતો, વડનગર, આનંદપુર, રુદ્રનગર, ચમત્કારપુર, જે વડનગર જે નામ હતો એક લોકો એક આધારિત, પણ એમાં આ જગ્યાએ બધી જગ્યાએ એનો પ્રમાણ નહોતો મળ્યો. પણ અલગ અલગ જાતની વાત કરીએ તો એક એક હાલ પણ એક મેં વાત કરી કે એક આનંદપુર એક નામ હતું, તો એનું એક સીલ મળ્યું હતું. સીલ એટલે એમાં અંદર માટીનું પકવેલું, એના અંદર એક લેખ લખ્યો, રાજમુદ્રા કહેવાય, એની અંદર આનંદપુર રાજો લખેલો હતો. એ વસ્તુ એક નક્કી કરે છે કે આનંદપુર જે નામ હતું એ આનંદપુરનું કોઈ પ્રમાણ નહોતું, પણ એ ઉપર નક્કી કરે આનંદપુર જે હતું, આનંદપુર રાજો એક વસ્તુ લખે, એ ઉપર નક્કી કરી શકાય આનંદપુર નામ પણ હતું, એનું આ મળ્યું છે પ્રમાણ.
ખાસ વાત કરવામાં આવે તો અઠ્યાવીસો વર્ષ જે જૂના જે લોકો હોય છે કે જે સમય અઠ્યાવીસો વર્ષ પૂર્વે જે માનવ અહીંયા વસતા હશે, તેમના કંઈ પુરાવા મળ્યા છે કે તે લોકો કઈ રીતે રહેતા હતા, શું હતું?
જી સાહેબ, એમની વાત કરીએ તો એમનું જ સૌથી પહેલો જે માનવ આવ્યો વડનગરમાં, તો એમને વડનગરને કઈ રીતના જે કે ભૌગોલિક કારણ, જે ભૌગોલિક જે જલવાયુ પડે તો એમને કઈ રીતના નક્કી કર્યું કે હું અહીંયા જો વડનગર વસવાટ કરે તો અહીંયા પાણીનો સોર્સના કારણે વડનગર કદાચ વસવાટ કર્યો છે. તો એના પ્રમાણે વાત કરીએ તો એમને જે બાંધકામ કર્યું, પહેલાં કાચી માટીનું બાંધકામ કર્યું, પછી જેમ જેમ થોડા થોડા ટેકનોલોજી એડવાન્સ થાય એટલે ઈંટો પકવી અને થોડી પાકી માટી બનાવી. તો અલગ અલગ કાળની અંદર અલગ અલગ સાઇઝ બનાવી. સૌથી પહેલાં પ્રી મૌર્યની વાત કરીએ તો પ્રી મૌર્યમાં ફોર્ટી એટલે પચાસ સેન્ટીમીટર લંબાઈ ઈંટોની, પહોળાઈ ત્રીસ સેન્ટીમીટર અને જાડાઈ દસથી અગિયાર સેન્ટીમીટર. તો આવી એકદમ પ્યોર પાકી આવી ઈંટોની શરૂઆત થઈ. એમનું ટાઉન પ્લાનિંગથી લઈ એમનું ખાનપાન, અમુક અમુક દાણા પણ મળે, ચોખાના દાણા ઓછામાં પંદરસો વર્ષ સત્તરસો વર્ષ જૂના ચોખાના દાણા મળે, મગના દાણા મળે, ચોળા મળે છે. પછી જે ખાટી આંબલી આવે ને એના પણ જે આવે ને કચુકા, એ પણ અહીંયાથી મળે, એ બહુ વર્ષા જૂના. તો એનું જે કહેવાય બોટ જે બોટનિક જે કામ કરતા હોય, જે પણ સાયન્ટિસ્ટ એના પર કામ કર્યું, તો એ ઉપર જે એમનું ખાનપાન પણ નક્કી થઈ શક્યું.
ખાસ કરીને સિક્કા પણ મળ્યા છે અને કેટલાક રાજાઓ દ્વારા પણ ચડાઈ કરી હોય, કદાચ એવું પણ બન્યું હોય કે અહીંયા દુકાળ પડ્યો હોય છે. શું કહેશો, કેમ વારઘડિયા તૂટ્યું હતું અને ફરીવાર વસ્યું છે?
સાહેબ, આની અંદર વાત કરીએ તો આ જે વડનગર જો રહ્યું ને એ કોઈ પડ્યું તો પડ્યું નહીં, પણ એ કોઈ દિવસ બંધ નહીં રહ્યું. એવો ઘણો નગર, આખી આખા ભારતની વાત કરીએ તો ઘણી એવી નગરીઓ છે, તો ઘણી જગ્યાએ એમનો સ્ત્રોત બંધ થઈ જાય, કોઈ પણ એમનો ખાનપાન બિઝનેસ બંધ થઈ એટલે લોકો છોડી દે, પલાયન થઈ જાય. પણ વડનગરમાં ઘણી પરિસ્થિતિઓ બહુ ખરાબ, લોકોના એટેક, બહુ અકાલ, દુષ્કાળ, ભૂકંપ, આટલી બધું જબરજસ્ત એની કુદરતી આફતો પણ ઝેલીને પણ વડનગર કોઈ દાડો વડનગર લોકોને એવું નહીં વિચાર્યું કે વડનગર છોડીને બીજી જગ્યાએ વસવાટ કરીએ. તો એમને આટલી બધી મુશ્કેલીઓ વેઠીને પણ વડનગર જે કહેવાય સ્ટ્રોંગ રહ્યું છે આજ સુધી પણ.
કયા કયા સિક્કાઓને શું શું વસ્તુઓ મળી છે અત્યાર સુધી?
સિક્કાઓની વાત કરીએ તો અલગ અલગ કાળનું અલગ અલગ ચલણ ચલણની વાત કરીએ તો સોલંકી કાળના જે સિક્કાઓ હતા, જે જે ક્ષત્રપ કાળના સિક્કાઓ હતા, જે પ્રિમૌર્ય કાળના સિક્કાઓ હતા, એમાં અલગ અલગ મુદ્રા હોય, અલગ અલગ સિમ્બોલ હોય, એનો અલગ અલગ રાજમુદ્રા હોય, તો અલગ અલગ સિમ્બોલ એના ઉપર ઉલ્લેખ કરવામાં. હાલની અંદર વાત કરીએ તો આપણું જે રૂપિયો હોય છે એની અંદર જે વાઘ હોય છે એ બધું અલગ અલગ જે ખેતીવાડી આપણા ભારતની જે જે કહેવાય ભૌગોલિક જે ઇતિહાસ પરિસ્થિતિ એ સમયની અંદર પણ એમને એક એવો સિક્કો મળ્યો છે કે આની અંદર એક ગરુડનું ચિહ્ન છે, તો ગરુડ એ ઇન્ડિકેટ કરે છે કે એ ભગવાન વિષ્ણુનું વાહન હતું. તો વિષ્ણુ જો જે થઈ જાય વિષ્ણુ ભગવાન ધર્મ એ પણ અહીંયા લોકો આવે છે. શિવ ધર્મની વાત કરીએ તો એક સિક્કો એવો મળે છે, એના પર નંદી છે, એક ચંદ્ર બતાવેલો છે, તો એ ઇન્ડિકેટ એ વસ્તુ કરે છે કે આ આજે શિવ ધર્મ સમયના સિક્કાઓ હતા.
ખાસ છેલ્લો પ્રશ્ન, હવે આ જે ખોદકામ કરવામાં આવી રહ્યું છે કઈ રીતે તેને લોકો સુધી પ્રેઝન્ટ કરવામાં આવશે, એટલે કે લોકો કઈ રીતે આ વસ્તુને જોઈ શકશે અને માણી શકશે, કે તેઓ જાણી શકશે કે અઠ્યાવીસો વર્ષ પહેલાં જે માનવ આવ્યો હતો કે રીતે જીવતો હતો?
સાહેબ, આની વાત કરીએ તો જો વડનગરમાં આજ સુધી જે સંશોધન દરમિયાન જે પણ વસ્તુઓ મળી છે એ વસ્તુઓને કાળક્રમે સરકારને એવો નિર્ણય કર્યો કે આ વસ્તુઓ કદાચ જે પણ ઓફિસને એએસઆઈ દ્વારા લઈ જવામાં આવે, પણ કાળક્રમે એક વડનગર ઓલ્ડ મ્યુઝિયમ હતું એ પાડી કાઢીને અહીંયા દુનિયાનું બીજા નંબરનું એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું. તો એક આ જે તમે જે જોઈ રહ્યા છો સાઇટ, એ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ સાઇટ અને બાજુની અંદર એક એક્સપિરિયન્શિયલ બિલ્ડિંગ બની રહ્યું છે. અંદર સાત કરોડના જે પણ વસ્તુઓ મળી છે, અમને આશરે બે લાખ આસપાસ કદાચ અવશેષો મળ્યા છે. એ અવશેષો હર અલગ અલગ કાળના જે અવશેષો અલગ અલગ રહેશે ગેલેરી, અને એ એ ગેલેરીનો વાસણથી લઈ એમનો હર તરસ જે માનવ માનવ જે એમની એમની જરૂરિયાત પ્રમાણમાં કઈ કઈ વસ્તુઓ ઉપયોગ કરે છે એ બધી જ વસ્તુઓ રાખવામાં આવશે. અને આવનારા સમયનો જે પણ આખા દુનિયાની અંદરથી આખા ભારતની અંદર જે પણ સંશોધકો, જે ટુરિસ્ટો જે પણ આવશે, આના ઉપર અભ્યાસ કરશે, આ લોકોની પરિસ્થિતિ, લોકોનું જે કઈ રીતના આજ સુધી વડનગર લાઈવ રહે છે એ લોકોની એ બધું ખાનપાન એટલે બધું જાણશે, એનો અભ્યાસ કરશે.
ચોક્કસથી તેઓ જણાવ્યા હતા. પણ તમે આપણે બીજું પણ બતાવીએ, તમે જોઈ શકો છો કે આ જે સાઈડ છે તેના આજુબાજુ કેટલાક રૂમો પણ દેખાય છે કે વર્ષો પહેલાં જે લોકો હતા કઈ રીતે રહેતા હતા, તેમના જે અવશેષો હોય છે મળી આવ્યા છે. તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં જે એટલે મોટી જે જગ્યા હોય છે તેમાં હાલ એક ગામ હોય તેટલું ખોદકામ હોય છે તે કરવા કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો હાલમાં અનેક જે રૂમો હોય પણ આવેલા છે અને જે હાલ પણ જે ખોદકામની કામગીરી હોય છે ચાલી રહી છે અને અને આગામી દિવસોમાં એ જે સૌથી મોટું જે મ્યુઝિયમ હોય છે તે આગામી દિવસોમાં બનાવશે તેવું પણ હાલ જાણવા મળી રહ્યું છે. Ketan Patel, news eighteen Gujarati, Vadnagar.